આપણે સાયન્સ સિટીની ઉપર પહોંચવામાં છીએ અને જો લિફ્ટ ફૂલ ભરાઈ ગઈ છે. જુઓ, લિફ્ટ ફૂલ ફૂલ ભરાઈ ગઈ છે. જો તો આપણે ઠેઠ ઉપર ચડવામાં છીએ. ચાલો, હજી લિફ્ટમાં ચડીએ છીએ અને પાછા ઉપર જઈએ છીએ. ચાલો, લિફ્ટમાં જવાની મજા આવે. જો બીજા બાળકો પણ આવે છે. તો હવે આપણે દાદરા ચડી જઈએ છીએ. ચાલો ચાલો, હવે અહીંયાથી પણ ઉપર જઈએ છીએ. તો જુઓ તમે એકવાર સરદાર વલ્લભભાઈની મૂર્તિ તમે જોઈ લીધી. હજી તો હું અંદર જાઉં છું, પણ જુઓ જુઓ આખા સરદાર વલ્લભભાઈ તો નહીં બતાય, કારણ કે પણ થોડુંક ઓલું છે. તો ચલો આપણે ઉપર જઈએ છીએ. ચાલો તો ઉપર જઈએ છીએ. તો ફાઇનલી આપણે સાયન્સ સિટી પહોંચી ગયા છીએ અને પવન બહુ આવે છે. તો ચાલો હવે આપણે રખડીએ છીએ બધી બાજુ. જુઓ, તો ચાલો આપણે અહીંથી પણ આગળ જઈએ છીએ. આપણે ફોટોગ્રાફી બીજાના કરી આપતા હતા. જુઓ તમે અહીંયાથી જો અહીંથી મસ્તનું લોકેશન છે, ફોટોગ્રાફી કરે તેવું. તો અહીંયા આપણે આની પાસે જઈએ છીએ. જુઓ તમે, અહીંયા બહુ મજા આવે છે રખડવાની. તો હજી પણ આપણે ઉપર ચડ્યા નથી. જુઓ સાયન્સ સિટી એટલે યુનિવર્સિટી. તો આપણો વ્લોગ અહીંયા આ પણ પૂરા કરીએ છીએ અને હમણાં બીજા વ્લોગમાં બીજું બતાવીએ છીએ. તો આવજો.